તો મિત્રો, ઘણા બધા લોકો એવા હોય છે કે જ્યારે તે સેક્સ કરવા માટે જાય ને એટલે એક મિનિટની અંદર જે છે તેનું પાણી જે છે એટલે કે વીર્ય છટકી જતું હોય છે. જો તમારું પણ વીર્ય જે છે એ સંબંધ હજી તો બાંધો ને એ પહેલાં જ છટકી જતું હોય તો પછી મિત્રો વિનંતી કરું છું કે વીડિયો જે છે એ આખે આખો જોજો, વચ્ચેથી બિલકુલ સ્કીપ નહીં કરતા, કારણ કે ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન છૂટી જશે. અને શું તમે આ ચેનલ ઉપર નવા આવ્યા છો તો પછી વાટ શેની જોવો છો યાર, ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું તો બિલકુલ નહીં ભૂલતા મારા મિત્રો, કારણ કે આજના સમયની અંદર સેક્સ એજ્યુકેશન લેવું ખૂબ જ વધારે જરૂરી છે કે જેના વિશે સરળ ગુજરાતી ભાષાની અંદર આખા યુટ્યુબ ઉપર કોઈ વાત કરવા નથી માંગતું. તો ચાલો મિત્રો, શરૂ કરી દઈએ વિડીયોને. જો મિત્રો, ઘણા લોકો કેવા હોય છે ખબર છે કે તેનો સમય જે છે ને એ લાંબો હોતો જ નથી. એટલે કે આપણે જ્યારે સેક્સ કરવા માટે જઈએ ને એટલે મિનિમમ વીસ મિનિટથી અડધી કલાક સુધી તો સેક્સ જે છે એ ચાલવો જ જોઈએ. પરંતુ અહીંયા થાય છે ઉલટું, એટલે કે જ્યારે આપણી ફિમેલ પાર્ટનર જે હોય છે એ આપણા લિંગના ટોપાવાળા ભાગને ટચ કરે છે અથવા તો જ્યારે આપણો લિંગ જે છે એ તેની યોનિને હજી ટચ જ થાય છે ત્યાં જ આપણું વીર્ય જે છે બહાર નીકળી જતું હોય છે અને લિંગ જે છે એ ઢીલો પડી જતો હોય છે. તો આખી સેક્સની મજા જે છે એ ખરાબ થઈ જતી હોય છે અને બિલકુલ જે છે એ આપણા ફિમેલ પાર્ટનરને પણ આવું વારે વારે થવાના કારણે આપણા ઉપર વિશ્વાસ જે છે એ ઉઠી જતો હોય છે, તેને સંતુષ્ટિ મળતી નથી, ચરમસીમાનો આનંદ તેને મળતો નથી અને બીજી વખત સંબંધ બાંધવા જે છે તેના માટે પણ તૈયાર તે નથી થતી હોતી, બરાબર ને? તો આનાથી આપણે કંટાળી જતા હોઈએ છીએ અને આપણે આનો પ્રોપર ઇલાજ જે છે એ ગોતતા હોઈએ છીએ. પણ અમુક લોકો જે છે એટલે કે અમુક ડૉક્ટર્સ લોકો જે છે એ તમને ઊંધા રવાડે જે છે એ ચડાવી દેતા હોય છે અને ખોટી ખોટી આયુર્વેદિક દવાઓ અને એલોપેથિક દવાઓ કે જે કામ નથી કરતી એ આપી આપી અને તમને તમારી પાસેથી પૈસા જે છે એ પડાવી લેતી હોય છે. પરંતુ મિત્રો, આ વિડીયો જે છે એ ધ્યાનથી આખે આખો જોજો, કારણ કે આની અંદર હું એવા પ્રકારની કસરત અને ટેકનિક જણાવવાનો છું કે જે સો ટકા જે છે વર્ક કરશે, કારણ કે એ કસરત સ્પેશિયલી તમારું પાણી જે છે એ વહેલા ના છટકે એના માટે જ ડિઝાઇન કરવામાં આવે છે. તો મિત્રો, અહીંયા પહેલા પ્રકારની કસરતની વાત કરીએ તેનું નામ છે સ્ટોપ એન્ડ સ્ટાર્ટ મેથડ, બરાબર ને? એટલે કે આની અંદર તમારે શું કરવાનું છે, તમે જ્યારે સંબંધ બાંધવા માટે જાઓ છો ત્યારે તમારો લિંગ જે છે યોનિની અંદર નાખો છો અને આગળ પાછળ કરો છો તેવી રીતે તમારે કરવાનું છે. પણ જ્યારે તમને એવું લાગે કે મારું વીર્ય જે છે એ બહાર નીકળવાને બસ હવે થોડીક જ વાર છે, ત્યારે તમારો લિંગ જે છે યોનિમાંથી બહાર કાઢી લેવાનો છે અને ત્યાર પછી તમારે એકથી દસ સુધી જે છે એ ગણવાનું છે, બરાબર? એટલે કે કાઉન્ટ કરવાનું છે. જ્યારે તમારું વીર્ય જે છે એ પાછું જતું રહે, બરાબર? એટલે કે તમે જ્યારે ઉત્તેજના જે છે તમારી જતી રહે ત્યાર પછી પાછું તમારે યોનિની અંદર જે છે એ તમારો લિંગ નાખી આગળ પાછળ કરવાનું છે અને ત્યાર પછી જેવું તમને એવું લાગે કે વીર્ય હવે બહાર આવવાનું જ છે, લિંગ બહાર કાઢી લેવાનો છે.
આવું તમારે બેથી ત્રણ વખત કરવાનું છે અને તમારે આ પ્રેક્ટિસ જે છે એ શરૂ રાખવાની છે. તો મિત્રો, આના કારણે થશે એવું કે આપણા બોડીની એક પ્રકારની બાયોલોજી હોય છે. તમે જોજો કે તમે જેવા પ્રકારની ટેવ જે છે આ શરીરને પડાવશો એવા પ્રકારનું શરીર જે છે એ રિએક્ટ કરશે, બરાબર ને? એટલે તમે ટેવ પડાવો છો તમારા લિંગને કે ભાઈ વીર્ય જે છે એ બહાર નીકળવાનું હજી થાય જ છે, ત્યાં તમે તેને ઉત્તેજનાને શાંત કરી દો છો, બહાર નથી નીકળવા દેતા. તો પછી એ વીર્ય જે છે તેને તેવી રીતે ટેવ ટેવ પડાવી પડાવી અને તમારો ટાઈમ જે છે એ ડેફિનેટલી લંબાઈ જશે. એટલે કે વીર્ય જે છે એ ધીરે ધીરે તમારા લિંગને એવી ટેવ પડશે, હેબિટ પડશે, શરીરને એવી ટેવ પડશે કે જેના કારણે તમારો ટાઈમ જે છે એ લંબાઈ જશે અને વીર્ય જે છે એ અમુક દિવસો સુધી પ્રેક્ટિસ કરવાથી પછી તમારો ટાઈમ ડેફિનેટલી લંબાશે. એટલે કે વીર્ય પહેલાં જેટલા ટાઈમમાં બહાર નીકળી જતું હતું ને એનાથી વધારે સમય લેશે બહાર નીકળવામાં. તમે સમજી ગયા? આને સ્ટોપ એન્ડ સ્ટાર્ટ મેથડ તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, અહીંયા બીજા પ્રકારની કસરત એવી છે કે જેને આપણે સ્ક્વીઝ મેથડ તરીકે ઓળખીએ છીએ, કે જેની અંદર તમારે કરવાનું છે શું, સંબંધ બાંધતા હોય તેવી રીતે તમારે લિંગ જે છે યોનિની અંદર નાખી આગળ પાછળ કરવાનો છે. જેવું તમને તેવું લાગે કે વીર્ય મારું હવે બહાર નીકળવાને બસ થોડોક જ સમય છે, તમારે લિંગ જે છે યોનિમાંથી કાઢી લેવાનો છે બહાર અને ત્યાર પછી તમારો જે આગળ ટોપાવાળો ભાગ હોય ને તેને તમારા અંગૂઠા અને પેલી આંગળીની મદદ વડે દબી દેવાનો છે, એટલે કે દબાવી દેવાનો છે, પ્રેસ કરી દેવાનો છે, બરાબર? જેવું તમારી ઉત્તેજના શાંત થઈ જાય અને જેવું તમારું વીર્ય જે છે એ પાછું વયું જાય ત્યાર પછી તમારે પાછી આવી સાયકલ જે છે એ કરવાની છે. ઓકે, અને આવા પ્રકારની સાયકલ તમારે બેથી ત્રણ વખત જે છે એ કરવાની છે અને તમારે જ્યારે જ્યારે સંબંધ બાંધો ત્યારે આવા પ્રકારની સાયકલ જે છે એ કરવાની છે. આ એક્સરસાઇઝને કારણે તમારું વીર્ય જે છે એ ડેફિનેટલી સો ટકા જે છે એ બહાર નીકળવાની અંદર ખાસો એવો લાંબો સમય લેશે, એટલે કે જલ્દી નહીં છટકે. ત્રીજા પ્રકારની મિત્રો કસરત અહીંયા એવી છે કે જેને આપણે કીગલ એક્સરસાઇઝ તરીકે ઓળખીએ છીએ. એટલે કે તમારે તેમાં શું કરવાનું છે કે તમારે પેશાબ કરતા હોય તેવી રીતે તમારે જોર લગાવવાનું છે, પરંતુ પેશાબ કરવાનો નથી. આ એક પ્રકારની કસરત છે. તમારે પેશાબ કરતા હોય તેવી રીતે જોર લગાવવાનો છે અને ત્યાર પછી જોર જ્યારે તમારે લગાવેલું હોય ત્યારે તમારે કાઉન્ટિંગ કરવાનું છે, વન ટુ થ્રી, તમારે રિલેક્સ થઈ જવાનું છે અને ત્યાર પછી તમારે પાછું જોર લગાવવાનું છે. આવા પ્રકારની કસરતની સાયકલ તમારે બેથી ત્રણ વખત કરવાની છે અને દિવસમાં ત્રણથી ચાર વખત કરવાની છે. આ કીગલ એક્સરસાઇઝ સ્પેશિયલી એના માટે ડિઝાઇન કરવામાં આવે છે કે આપણા જે પ્રાઇવેટ પાર્ટના જે સ્નાયુઓ હોય ને તેને મજબૂત બનાવે છે અને જેના કારણે તમારું વીર્ય જે છે એ સ્નાયુઓ મજબૂત બનશે એટલે વીર્યની અંદર હોલ્ડ કરવાની કેપેસિટી વધી જશે, અંદર અંદરને અંદર સંગ્રહવાની, બહાર નહીં નીકળવાની કેપેસિટી જે છે એ વધારી દેશે આ કસરત. અને ત્યાર પછી તમને ખબર જ છે કે ડેફિનેટલી વીર્ય જે છે એ બહાર નીકળવાની અંદર ખાસો એવો સમય લેશે, વીર્ય જલ્દી બહાર નહીં છટકે. કારણ કે વીર્ય બહાર ના છટકે ને એના માટે જ આ સ્પેશિયલી ડિઝાઇન કરવામાં આવેલી છે કીગલ એક્સરસાઇઝ. ચોથા પ્રકારની વસ્તુ મિત્રો હું તમને જણાવી દઉં કે જે એકદમ ખૂબ જ જબરદસ્ત ઇફેક્ટિવ રિઝલ્ટ આપે છે તે તે છે કે તમારે ઓનલાઈન બરાબર એક એક્સ્ટ્રા ટાઈમ જે છે તેના નામે જાણીતું છે, કોન્ડમ મળે છે. આ ઉપરાંત ડિલેડ ક્લાઇમેક્સ કોન્ડમ જે છે એ મળે છે, બરાબર છે. આ તમારે ઓર્ડર કરી દેવાનો છે. એ કોન્ડમ જે છે એકદમ પતલું હશે, તમે પહેરશો એટલે તમને ખબર પણ નહીં પડે કે મેં કોન્ડમ પહેર્યું છે. આ ઉપરાંત તે કોન્ડમ જે છે તેની અંદર એક પ્રકારની જેલ લાગેલી હશે. જેલ જે છે એ કોઈ પણ પ્રકારનું તમને નુકસાન નહીં કરે, તમે બિલકુલ ગભરાતા નહીં. હવે એ જેલ જે છે જ્યારે તમે કોન્ડમને પહેરશો એટલે તેની અંદર જે જેલ લાગેલી છે એ તમારા લિંગ ઉપર લાગી જશે અને ત્યાર પછી એ જેલ જે છે એ એવા પ્રકારની ઇફેક્ટિવ વર્ક કરશે તમારા લિંગ ઉપર કે તમારું પાણી વહેલા નહીં છટકવા દે, બરાબર, તમારો ટાઈમ લંબાવી દેશે. આ એક સિમ્પલમાં સિમ્પલ મેથડ છે. તો મિત્રો, અહીંયા પાંચમા પ્રકારની ઇફેક્ટિવ ટ્રીટમેન્ટની વાત કરું તો તમે જ્યારે સંબંધ બાંધવા માટે જવાના હોય તેના અડધીથી એક કલાક પહેલાં તમારે હસ્તમૈથુન કરી વીર્ય બહાર કાઢીને ત્યાર પછી તમારે સંબંધ બાંધવા માટે જવાનો છે. એ એટલા માટે કારણ કે જ્યારે તમે હસ્તમૈથુન કરીને વીર્ય બહાર કાઢી નાખો છો ત્યારે તમારા શરીરની અંદરથી વીર્ય બહાર નીકળી ગયું હવે, અને ત્યાર પછી તમે એ વીર્ય જે છે, બરાબર, એને થોડું ઘણું બનવા માટેનો જે છે, જેથી લિંગ ઊભો થઈ શકે તેને અડધીથી પોણી કલાકનો સમય તમે આપો છો, ત્યાર પછી તમે સંબંધ બાંધવા માટે જાઓ છો. એટલે લિંગ જે છે એ તો ઊભો થશે, પણ જો કે તમે અડધીથી પોણી કલાક પહેલાં જ વીર્ય બહાર કાઢ્યું છે તો એટલા માટે વીર્ય જે છે એને બનવામાં તો ટાઈમ લાગશે ને ક્વોન્ટિટીમાં, એટલે તમારી અંદર તમે પહેલેથી જ બહાર વીર્ય કાઢી નાખ્યું છે તો જેની કારણ જેને કારણે તમારા શરીરની અંદર વીર્ય જે છે એ નહીં હોય, એને બનવામાં વાર લાગશે, એટલા માટે બહાર જે છે એ છટકશે જ નહીં, તમારો ટાઈમ લંબાઈ જશે. તો મિત્રો, આવા જ પ્રકારના ઇન્ફોર્મેટિવ નોલેજેબલ વિડીયોઝ વધુમાં વધુ જોવા માટે ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને વિડીયોને વધુમાં વધુ શેર જે છે એ કરવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. તો ચાલો મિત્રો, મળીએ કોઈ બીજા એક સરસ વિડીયોની અંદર, ત્યાં સુધી ધન્યવાદ.